તાજેતરમાં જિલ્લા કલેક્ટર આનંદ પટેલ અને ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાએ રાપર શહેર ગ્રામ્ય વિસ્તારોની માટે મુલાકાત લીધી હતી. ત્યારે આગામી પંદર માર્ચથી કચ્છની નર્મદાની મુખ્ય કેનાલ સફાઈ અને રિપેરિંગ કામ માટે બે મહિના સુધી બંધ રાખવામાં આવશે. તે અન્વયે રાપર તાલુકાના સત્તાણું ગામ, બસો સત્યાવીસ વાંઢ તથા ખડીરના બાર ગામ સહિતના વિસ્તારમાં પીવાના પાણીની મુશ્કેલી ઊભી ન થાય તે માટે તથા રાપર શહેરમાં પીવાના પાણીની વ્યવસ્થા વ્યવસ્થિત રીતે કરવા માટે જે તે વિભાગના અધિકારીઓ તથા હોદ્દેદારો સાથે સંકલન કરીને આગોતરી તૈયારી કરવા માટે કટિબદ્ધ બન્યા છે. આજે કચ્છની મુખ્ય બ્રાન્ચ કેનાલ ખાતે નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભીંડે, ચીફ ઓફિસર તરુણદાન ગઢવી, ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના પીએ વિનુભાઈ થાનકી, હકુમતસિંહ સોઢા, માવજીભાઈ મેરિયા, હરેશ સુથાર, ડોલરભાઈ ગોર વગેરેએ મુલાકાત લીધી હતી. નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભીંડે તથા ચીફ ઓફિસર તરુણદાન ગઢવીએ સંયુક્ત યાદીમાં જણાવ્યું હતું કે આગામી માર્ચની પંદર તારીખથી કેનાલ બંધ બે મહિના માટે રહેશે. તે દરમિયાન રાપર શહેરના લોકો તથા પશુઓને પીવાના પાણીની સમસ્યા ન થાય તે માટે નગરપાલિકા દ્વારા દિવસ રાત નાગસર તળાવમાં પીવાના પાણીથી ભરવા માટેની કામગીરી એક સપ્તાહ અગાઉથી જ કરવામાં આવી રહી છે.
આગામી તારીખ પંદર ત્રણથી નર્મદા કેનાલ જ્યારે બંધ થવાની છે મેન્ટેનન્સ માટે, ત્યારે ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા તેમજ કચ્છ કલેક્ટર આનંદ પટેલ સાહેબના સૂચન દ્વારા આગામી કેનાલ બંધ રહે ત્યારે નગાસર તળાવમાં સ્ટોરેજ કરવામાં આવી રહ્યું છે. તેમજ જે કેનાલના બે ધાર છે તે બંધ કરીને તેની વચ્ચે પાણીનું સ્ટોરેજ કરવામાં આવશે, જેથી કરીને રાપરની ચાલીસ હજારની વસ્તી અને એંસી હજાર જેટલું પશુધનને પીવાનું પાણી મળી રહે. નગરપાલિકામાં સાત વોર્ડ છે અને તેનો આપણે વિસ્તાર જોઈએ તો આશરે ચાલીસ હજાર જેટલી વસ્તી છે, જેમને ઉનાળામાં સુચારું પાણી મળી રહે અને પીવાની કોઈ પણ તકલીફ ન પડે તેના માટે થઈને આગોતરી તૈયારી કરવામાં આવી રહી છે.
માનનીય વિકાસશીલ ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના સૂચના અનુસાર લાસ્ટ ટાઈમ જે સંકલનની બેઠક હતી ત્યારે બધી સૂચના આપવામાં આવેલી હતી કે ભાઈ, પંદર ત્રણથી નર્મદા નિગમ દ્વારા આ કેનાલ બે મહિના માટે કે ત્રણ મહિના માટે બંધ રહેશે, તો રાપર શહેરને પાણી પુરવઠાનું કેવી રીતે આયોજન કરવામાં આવે એના ભાગરૂપે આજે અમે આ નંદાસર નર્મદા કેનાલે આયોજનના ભાગરૂપે અહીં આવ્યા છે અને જે તે પ્રકારની જે સુવિધાઓમાં ઘટ છે, જે મોટર એક બંધ છે તથા અહીંયાથી નગાસર તળાવમાં પાણી ભરવા માટે થઈને જે સુવિધાઓની અછત છે એ સુરાચું કરી અને નર આપણું નગાસર તળાવ પહેલાં ભરવાનું છે. એ પછી આદરણીય ધારાસભ્યશ્રીના સૂચનાથી નર્મદા કેનાલ પણ અહીંયાથી નંદાસરથી છેક સલારી સુધી ભરેલી રહેશે. તેથી એટલીસ્ટ એક મહિનાનું શહેરને પાણી પુરવઠાનું ક્યાંય ખેંચ ના આવે તે બાબતનું આયોજન કરવામાં આવેલ છે. પાણી પુરવઠાના મેન ડી શ્રી સાથે પણ વાત થઈ હતી ધારાસભ્યશ્રીની કે ભાઈ, તમે શું સુરાચું આયોજન કરવાનું છે, બધા કટિબદ્ધ છે કે મેક્સિમમ આપણા રાપર તાલુકાના ગામડાઓને પીવાના પાણી માટે ક્યાંય અસુવિધા ન રહે, તેથી અત્યારથી આગોતરું આયોજન કરવાનું ચાલુ થઈ ગયું છે.
કચ્છની મેઇન કેનાલ તારીખ પંદર ત્રણથી બે માર્ચ સુધી રિપેરિંગ માટે બંધ થવાની છે. આ અનુસંધાને માનનીય ધારાસભ્યશ્રી તથા કચ્છ જિલ્લા કલેક્ટરશ્રીની તારીખ તેર તારીખની અત્રેની મુલાકાત અન્વયે મળેલી સૂચના અને માર્ગદર્શન મુજબ આ કેનાલની અંદર બંને બાજુથી ગેટવાલ બંધ કરી અને કેનાલમાં પાણી રિઝર્વ રાખવામાં આવશે. એ સિવાય નગાસર તળાવને અહીંથી કેનાલથી પાણી ઉપાડી અને ભરી દેવામાં આવશે, જેથી કરીને એ સમયમાં પાણીની ઘટ ન પડે. વધુમાં પાણી પુરવઠા પાસે પણ પ્રતિદિન ચાર એમએલડી પાણીની આપણે માગણી કરી છે, જેથી બે માસ સુધી રાપર શહેરને કોઈ પણ જાતની પાણીની તકલીફ ન થાય એ માટેનું આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. એ સમય દરમિયાન કેનાલ ઉપર સતત પેટ્રોલિંગ કરી અને પાણીનો ગેરકાયદેસર અથવા કાયદેસર થતો ઉપાડ એને પણ રોકવામાં આવશે, જેથી કરીને એ પાણીનો પીવાના પાણી માટે રાપરના શહેરીજનો માટે ઉપયોગ થઈ શકે અને આ આ સમય દરમિયાન કોઈને તકલીફ ન પડે એવું આગોતરું આયોજન કરવામાં આવેલું છે.